લાલપુર સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ પાછળ ખુલ્લા મેદાનમાં બાવન પોઈન્ટ છેતાલીસ લાખ વિદેશી દારૂની બોટલનો નાશ કરાયો. લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી સમિતિના અધ્યક્ષ સ્થાને એસ જે અસવાર સાહેબ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ લાલપુર તથા સભ્ય શ્રી પ્રતિભા સાહેબ, મદદનીશ પોલીસ અધિક્ષક લાલપુર વિભાગ, પીટી જયસ્વાલ સાહેબ, Police Inspector in charge Lalpur Police Station, P T Jaiswal સાહેબ, Police Inspector Meghpar Police Station, Shri S C વાળા, નશાબંધી અને આબકારી અધિકારી વિભાગ જામનગર તથા વીએસ પટેલ સાહેબ, In charge Police Inspector Jamjodhpur Police Station, V S Patel સાહેબ, શેઠ વડાળા પોલીસ સ્ટેશન નાઓની હાજરીમાં લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢાઢર નદીના કાંઠે ભારતીય બનાવટનો જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂની બોટલો તથા બિયરના ટીન તેમજ ચપટા નંગ નવ હજાર સાતસો વીસ, જેની કિંમત રૂપિયા બાવન લાખ છેતાલીસ હજાર સડસઠનો નામદાર કોર્ટના હુકમ અન્વયે સમિતિના અધ્યક્ષ તેમજ સમિતિ સભ્યોની હાજરીમાં સત્તરમો મુદ્દામાલ નાશ કરવામાં આવેલ. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.